મોરબી જિલ્લામાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઘણા બધા લોકો જે છે તે ગામમાંથી શહેરમાં ગયા હોય છે, ત્યારે આ ચૂંટણીમાં મતદાન કરવા માટે નથી આવતા. તેના માટે મિસાલ સમાન આ બે જે વૃદ્ધ માતાઓ જે છે કે જે પોતે ચાલી પણ નથી શકતા, અશક્ત છે, એમનું સત્તાણું વર્ષની ઉંમર છે અને એક પણ એની જે ઉંમર છે એમને ખ્યાલ નથી, પરંતુ ચાલી પણ નથી શકતા, એને બે લોકો જે ઉપાડીને લઈ જાય તેવી પરિસ્થિતિમાં પણ મતદાન કરવા આવે છે. ત્યારે એક જે મતદાન કરવા નથી આવતા તે લોકોને એક એક આદેશ કરે છે કે કહે છે કે મતદાન અચૂક કરવું જોઈએ. આ તમારું નામ શું છે?
લીલાબેન.
હીરાબેન, કેટલા વર્ષ થયા?
એ હોમાં થોડાક ઓછા થઈ જાય છે.
હોમાં કેટલા ઓછા? ચાર પાંચ હો પૂરા કરવા હોય ને?
ભગવાન હાથમાં, ભગવાન ઘરનું ભગવાન આવે વયા જાય, એવું કઈ ફોન કરે એવું નથી.
હે, તમે આજે મતદાન આવ્યા, શું કહેશો મતદાન કરવા માટે લોકોને, બીજાને જે નથી કરતા એને?
એટલે કોઈને કાંઈ ન કહે, ખાલી ઘરે બેઠા હોય, તારી મારી કઈ કરવી નહીં.
હા હા, નહીં, તમે મતદાન કરવા આવ્યા, જે મતદાન કરવા નથી આવતા એને શું કહેશો? મતદાન કરવું જોઈએ?
મતદાન કરવા આવજો બધા એમ.
બસ આ જ જેના કરવા હોય બસ, આ બીજું શું કહે, એમ કે
આવવું જોઈએ કે મતદાન કરવા.
તમે કેટલી ચૂંટણી, પહેલાની ચૂંટણી અને અત્યારે ચૂંટણીમાં ફેર શું લાગે તમને?
કાંઈ નથી ફેર મારે તો.
બધો સરખો જ?
કાશીમાં
હા, કેટલા વર્ષ?
એસી નેવું વર્ષ થઈ ગઈ.
એસી નેવું વર્ષ. ઓકે, આજે તમે કેટલા વર્ષથી મતદાન કરો?
કેટલે વર્ષ કરું ભાઈ?
બરોબર, હાલી નથી શકતા તોય આજ મતદાન કરવા આવ્યા.
માર મારા છોકરાને મેં મેં આ પાડી હતી, મારા દીકરા કે હું નહીં આવું મત નાખવા, તો આ મારો ઊભો તો તોય હું નથી જાતી.
એમ
હા, પછી આમ કરીને લઈ ગયો.
આવી પણ સારું કર્યું ને તમે મતદાન કરવા આવ્યા તો.
એક મતની જ કિંમત છે.
એક મતની જ કિંમત ને.